ડેબિટ અથવા credit card દ્વારા વિદેશમાં કરવામાં આવતા દરેક ખર્ચ પર માર્કઅપ ફી લેવામાં આવે છે, જે સામાન્ય રીતે ટ્રાન્ઝેક્શન વેલ્યુના એક ટકા હોય છે. ભારતની બહાર ડેબિટ અથવા ક્રેડિટ કાર્ડના વપરાશ પર ચૂકવણી મોટા ભાગે વિદેશી કરન્સીમાં થાય છે. કાર્ડ પર ટ્રાન્ઝેક્શનની વેલ્યુ રૂપિયામાંથી જે તે દેશની કરન્સીમાં કન્વર્ટ થાય છે અને આમાં દરેક ટ્રાન્ઝેક્શનની સાથે ફોરેક્સ કન્વર્ઝન ફી લેવામાં આવે છે, જે સામાન્ય રીતે સાડા ત્રણ ટકા સુધી હોય છે. વિદેશમાં ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીને એટીએમમાંથી પૈસા ઉપાડતી વખતે ઇન્ટરેસ્ટ ચાર્જ ઉપરાંત change of foreign currency transaction fee, withdrawal fee કે કેશ એડવાન્સ ફી પણ આપવી પડે છે. આ રીતે ટ્રાન્ઝેક્શન પર ઉપાડવામાં આવેલી રકમના સાડા ત્રણ ટકા સુધીની cash advance fee, revolving credit પર બેતાળીસ ટકા વાર્ષિક અથવા સાડા ત્રણ ટકા માસિક ઇન્ટરેસ્ટ ચાર્જ અને ટ્રાન્ઝેક્શન વેલ્યુના સાડા ત્રણ ટકા સુધીની ફોરેન કરન્સી ટ્રાન્ઝેક્શન ફી વસૂલવામાં આવશે. જ્યારે ડેબિટ કાર્ડ દ્વારા એટીએમમાંથી પૈસા ઉપાડવામાં આવે તો એક ફ્લેટ વિડ્રોઅલ ફી લાગશે, જે સામાન્ય રીતે credit card પર લાગતી કેશ વિડ્રોઅલ ફી કરતાં ઘણી ઓછી હોય છે. દરેક ટ્રાન્ઝેક્શનની સાથે સામાન્ય રીતે એકસો પચીસથી એકસો પચાસ રૂપિયાની ફ્લેટ વિડ્રોઅલ ફી લાગે છે. જો તમને તત્કાલિક રોકડની જરૂર છે અને તમારા bank ખાતામાં પૈસા છે, તો ડેબિટ કાર્ડનો ઉપયોગ કરો અને એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરવાનું ટાળો.